અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા. વાહ બીરબલ વાહ! બીરબલના ઘેર એક હરિજન વાળવા આવતો. એના પર બીરબલને ઘણી લાગણી હતી. એકવાર હરિજને કહ્યું, બીરબલજી, આખું શહેર તમારી બુદ્ધિના ચાર મોઢે વખાણ કરે છે, પણ જો તમે મારું કામ કરી દેખાડો તો હું માનું કે તમારામાં અપરંપાર બુદ્ધિ છે. શું? બીરબલે પૂછ્યું. તમે બાદશાહના મહેલમાં મને જમવા લઈ જાઓ અને બાદશાહ મારી સાથે બેસીને જમે એવું કરો તો હું માનું, હરિજન બોલ્યો. બીરબલ કહે, સારું, તને બાદશાહના મહેલમાં બાદશાહની સાથે જમાડું તો મારું નામ બીરબલ. બીરબલ તો ગયો બાદશાહ પાસે અને કહેવા લાગ્યો, નેક નામદાર, મારા ઘેર માળવાનો ગયો આવ્યો છે. એવી સિતાર વગાડે છે કે વાત ન પૂછો. એક જ દિવસ રોકાવાનો છે. એના જેવો સિતારવાદક મેં આજ સુધી જોયો નથી. બાદશાહ તો કલાનો શોખીન હતો. તરત બોલ્યો, સાંજે એને લઈને મહેલે આવજે, આપણે સાથે ભોજન કરીશું. બીરબલ તો ખુશ થતો ઘેર ગયો. હરિજનને વસ્ત્ર પહેરાવ્યા અને બાદશાહ પૂછે તો શું જવાબ આપવો એ શીખવી દીધું. સાંજે એ હરિજનને લઈને મહેલે આવ્યો અને હરિજનને બાદશાહની બાજુમાં જ જમવા બેસાડ્યો. ભોજનના થાળ આવ્યા. બાદશાહે જોયું કે ગવૈયો ખાલી હાથે છે, સિતાર તો લાવ્યો નથી, એટલે તરત જ બાદશાહ બોલ્યો, તારી સિતાર ક્યાં છે? સાથે કેમ નથી લાવ્યો? બીરબલને ખાતરી હતી કે બાદશાહ આ સવાલ પૂછશે જ, એટલે એણે હરિજનને શીખવી દીધી હતી. બીરબલના શીખવ્યા પ્રમાણે હરિજન જરા પણ અચકાયા વગર બોલ્યો, બીરબલે મને અહીં ખાણામાં સામેલ થવાનું કહ્યું હતું. મારી સિતાર તો કશું જમતી નથી, તો પછી એને શા માટે સાથે લાવું? બાદશાહ આ જવાબથી ખુશ થઈ ગયા. હરિજન પણ બીરબલની બુદ્ધિને માની ગયો. બીજી વાર્તા છે બાદશાહનું વચન. એકવાર બાદશાહે બીરબલ પર ખુશ થઈને જાગીર આપવાનું વચન આપી દીધું. વચન આપતા તો આપી દીધું, પણ બાદશાહ એ વચન પાળવા ઈચ્છતા ન હતા. થોડા દિવસ થયા ત્યાં તો બાદશાહ એ વચન ભૂલી ગયા. બીરબલે એક બે વાર વાત વાતમાં વચનની યાદ અપાવી, પણ બાદશાહે ધ્યાન જ ન આપ્યું. બીરબલ સમજી ગયો કે બાદશાહ વચન ભૂલી નથી ગયા, પણ વચન પાળવા જ નથી ઈચ્છતા.
બિરબલે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, બાદશાહને એવો પાઠ ભણાવું કે બાદશાહ પણ જિંદગીભર યાદ રાખે. બાદશાહને વિચિત્ર પ્રશ્ન પૂછવાની આદત હતી જ. એક દિવસ બાદશાહે ભર્યા દરબારમાં બિરબલને પૂછ્યું, બિરબલ, આ ઊંટની ગરદન વાંકી કેમ હોય છે? બિરબલે પણ આ મોકો હાથથી જવા ન દીધો. તુરત જ કહી દીધું, જહાંપનાહ, આને પણ આગલા જન્મમાં કોઈને જાગીર આપવાનું વચન આપ્યું હશે અને પછી દગો કરીને ભૂલી ગયો હશે. આ સાંભળીને બાદશાહને પોતાનું વચન યાદ આવી ગયું અને એ ભોઠા પડી ગયા. તત્કાળ બિરબલના નામે એક જાગીર લખી દીધી. ત્યારે બિરબલને જાગીર મળી.
Thanks for watching. Please subscribe my channel. Thank you.